નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ સભા સંબોધી, વિશાળ રેલી સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું. સીએમના નિવાસ સ્થાને ક્ષત્રિય સમાજના આગેવાનોની એક ગુપ્ત મીટિંગ મળી, જેમાં આ વિવાદનો અંત લાવવા પ્રયત્નો થયા. ગોંડલ નેશનલ હાઈવે પર ભરૂડી પાસે બે કાર વચ્ચે અકસ્માત, બે લોકોના મોત. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ખંભાળા નાગવદર ગામમાં મહિલાઓનું મતદાન વધારવા ઝુંબેશ, શપથ લેવાયા. વાંકાનેરમાં ઘરે ઘરે પેમ્પલેટ વિતરણ કરવા આંગણવાડી કાર્યકરો સાથે બેઠક. લોકસભાની ચૂંટણીમાં rajkot લોકસભા મત વિસ્તારમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે rajkot જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સ્વીપ એટલે Systematic Voters Education and Electoral Participation હેઠળ મતદાન જાગૃતિના પ્રયાસો ચાલી રહ્યા છે. ખાસ કરીને જે વિસ્તારોમાં પુરુષ મતદારો કરતા મહિલા મતદારોનું પ્રમાણ દસ ટકાથી ઓછું હોય તેમજ ગત ચૂંટણીમાં પચાસ ટકાથી ઓછું મતદાન હોય તેવા લો વોટર ટર્નઆઉટવાળા વિસ્તારોમાં મતદાન વધારવા માટે વિશેષ ઝુંબેશ ચલાવાઈ રહી છે. અહેવાલ દીપક રાઠોડ.